નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસની આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ એક આવી ચૂક્યો છે. તો આ નવી સ્વ અધ્યયન પોથીમાંથી dhoran 7 જે છે, ભાગ એક જે છે, તેનો જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે તે ચાલો યાદ કરીએના બધા જ મહાવરાઓ જે છે તેના માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે. હવે આ ચાલો યાદ કરીએ જે છે એ તમને ધોરણ છના જે પ્રકરણ છે, ચેપ્ટર છે, એના પ્રમાણે આપણને મહાવરાઓ આપેલા છે. તો આ દરેક મહાવરા માટે, એટલે કે ચાલો યાદ કરીએની અંદર જેટલા પણ મહાવરા છે તે બધા જ મહાવરા માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે. આજે આપણે આ વિડીયોની અંદર તમને જે સ્વ અધ્યયન પોથી છે તેમાં પેજ નંબર બે અને ત્રણ ઉપર તમને જે મહાવરો આપેલો છે, એટલે કે જે પહેલો મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેની બુક જે છે તે કંઈક આ પ્રમાણેની છે. આ ફોટો જે છે તે કંઈક આ પ્રમાણેનો દેખાય છે. આમાં તમે જોઈ શકો છો કે dhoran 7 swadhyay pothi એનો ભાગ એક અને એની અંદર ગુજરાતી, હિન્દી, સમાજ વિજ્ઞાન, ઇંગ્લિશ બધા જ વિષય જે છે તેના એક કે બે બે ચેપ્ટર જે છે તે લેવામાં આવેલા છે. બાકીના ચેપ્ટર જે છે તે ભાગ બે, ત્રણ, ચાર એવી રીતે કન્ટિન્યુ આવતા જશે. આપણી આ ચેનલ ઉપર તમને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશન જે છે એમની પીડી પીડીએફ અને એમના વિડીયો જે છે તમને મળવાના છે. તો જરૂરથી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને તમામ પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પીડીએફ છે એ પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ફરી એક વખત યાદ કરાવવાનું કે આપણે જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે સ્વાધ્યાય પોથીની અંદર ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ છીએ તેના બધા જ મહાવરા માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે અને આ વિડીયો જે છે તે ચાલો યાદ કરીએનો જે પહેલો મહાવરો જે છે પેજ નંબર બે અને ત્રણ ઉપર આપણને જે મહાવરો આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો, તો એની અંદર આપણે જોઈએ પ્રશ્ન નંબર એક, લીટી કરેલા અંકોની સ્થાન કિંમત જણાવો. તો અહીંયા આપણને સંખ્યા આપેલી છે ચોત્રીસ લાખ ત્રેપન હજાર બસો ને ત્રણ. એમાં બસો ને ત્રણની અંદર અહીંયા જોશો તો બે નીચે અંડરલાઇન છે અને બે જે છે તે સોના સ્થાનમાં છે, તો બેની સ્થાન કિંમત બસો થશે. ત્યાર પછી ચાર નીચે અંડરલાઇન છે, તો ચાર જે છે તે લાખના સ્થાન ઉપર છે, તો ચારની સ્થાન કિંમત જે છે તે ચાર લાખ થશે. ત્યાર પછી આપણે આગળ બીજું જોઈએ, ચોસઠ લાખ તેત્રીસ હજાર સાતસો ને ચોત્રીસ. તો એમાં ત્રણ નીચે અંડરલાઇન છે, ત્રણ જે છે તે હજારના સ્થાનમાં છે, તો ત્રણની સ્થાન કિંમત ત્રણ હજાર થશે. અને છ જે છે તે દસ લાખના સ્થાનમાં છે, તો છની સ્થાન કિંમત સાઠ લાખ થશે. ત્યાર પછી ઓગણત્રીસ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને ઇઠ્યોતેર, તો એમાં ત્રણ જે છે તે દસ હજારના સ્થાનમાં છે, એટલે ત્રણની સ્થાન કિંમત ત્રીસ હજાર થશે. અને નવ જે છે તે લાખના સ્થાનમાં છે, તો નવની સ્થાન કિંમત નવ લાખ થશે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલી સંખ્યાઓના અંકને સ્થાન કિંમત કોષ્ટકમાં દર્શાવો તથા સંખ્યાને શબ્દમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ લાખ પાંચસો ને ચોત્રીસ આપણને આપેલા છે અને જે અઠ્યાવીસ લાખ પાંચસો ને ચોત્રીસ છે તેમાં દસ લાખના સ્થાનની અંદર તમે જોશો તો અહીંયા બે છે, એટલે દસ લાખના સ્થાનમાં બે લખીએ. લાખના સ્થાનની અંદર આપણે આઠ લખીશું, દસ હજારના સ્થાનમાં ઝીરો લખીશું, હજારના સ્થાનની અંદર પણ ઝીરો લખીશું, સોના સ્થાનમાં પાંચ લખીશું, દશકના સ્થાનમાં ત્રણ અને એકમના સ્થાનમાં ચાર. અને આ સંખ્યાને જો આપણે શબ્દમાં લખવી હોય તો આ રીતે લખી શકાય, અઠ્યાવીસ લાખ પાંચસો ને ચોત્રીસ. ચાલો ત્યાર પછી આપણે બીજી સંખ્યા જોઈએ. તો અહીંયા આપણને આપેલા છે પચાસ લાખ ચાલીસ હજાર ત્રણસો ચાલીસ. તો એમાં જે દસ લાખ છે એના સ્થાનમાં તમે જોઈ શકો છો પાંચ આવશે, ઝીરો જે છે તે લાખના સ્થાનમાં આવશે, ચાર જે છે તે દસ હજારના સ્થાનમાં આવશે, ઝીરો છે તે હજારના સ્થાનમાં આવશે. ત્યાર પછી તમે જોશો તો ત્રણ જે છે તે સોના સ્થાનમાં, ચાર છે તે દશકના સ્થાનમાં અને ઝીરો છે તે એકમના સ્થાનમાં. અને આ સંખ્યાને આપણે શબ્દમાં લખવી હોય તો આ પ્રમાણે લખી શકીએ, પચાસ લાખ ચાલીસ હજાર ત્રણસો ચાલીસ. ચાલો ત્યાર પછી આપણે ત્રીજી સંખ્યા જોઈએ, આડત્રીસ લાખ ત્રણ હજાર પાંચસો ને છેતાલીસ. ચાલો તો એની અંદર આ ત્રણ જે છે તે દસ લાખના સ્થાનમાં આવશે, આઠ જે છે તે લાખના સ્થાનમાં આવશે, ત્યાર પછી દસ હજાર જે છે તે ઝીરોના સ્થાનમાં આવશે, હજાર જે છે તેના સ્થાનમાં ત્રણ આવશે, પાંચ સોના સ્થાનમાં, ચાર દશકના સ્થાનમાં અને છ છે તે એકમના સ્થાનમાં આવશે. અને આ બધી જ સંખ્યાઓને જો આપણે શબ્દમાં લખવી હોય, એટલે કે આખી સંખ્યા જે છે તેને શબ્દમાં લખવી હોય તો આ પ્રમાણે લખી શકીએ, આડત્રીસ લાખ ત્રણ હજાર પાંચસો ને છેતાળીસ. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા આપણને કહ્યું છે કે આપેલી સંખ્યાઓનું સ્થાન કિંમતને આધારે વિસ્તરણ કરો. ચાલો તો સંખ્યા આપણને આપેલી છે નવ લાખ પચીસ હજાર આઠસો ને એકસઠ, એનું આપણે વિસ્તરણ કરવાનું છે. હવે નવ જે છે તમે જોઈ શકો છો કે લાખના સ્થાનમાં છે, તો નવનો ગુણાકાર આપણે એક લાખ સાથે કરીએ, ત્યાર પછી પ્લસની નિશાની. હવે બે જે છે તે દસ હજારના સ્થાનમાં છે, તો બેનો ગુણાકાર દસ હજાર સાથે કરીએ, ત્યાર પછી ફરી પાછી પ્લસની નિશાની. પાંચ જે છે તે હજારના સ્થાનમાં છે, તો પાંચનો ગુણાકાર હજાર સાથે કરીએ, ત્યાર પછી આઠ છે તે સોના સ્થાનમાં છે, તો આઠનો ગુણાકાર સો સાથે કરીશું. છ જે છે તે દશકના સ્થાનમાં છે, તો છનો ગુણાકાર દસ સાથે કરીશું, વચ્ચે પ્લસની નિશાની મૂકતી જવાની છે. અને પ્લસ એક જે છે તે દશકના સ્થાનમાં છે, તો એકનો સોરી એકમના સ્થાનમાં છે, તો એકનો ગુણાકાર એક સાથે કરીશું. તો આ રીતે આપણે સંખ્યાનું વિસ્તરણ કરી શકીએ. ચાલો ત્યાર પછી આપણે બીજી સંખ્યા જે આપેલી છે તેનું વિસ્તરણ જોઈએ, તો અગિયાર લાખ ત્રેવીસ હજાર અને છ. ચાલો એમાં અગિયાર લાખની અંદર તમે આ એક જોશો ને તો એ દસ લાખના સ્થાનમાં છે, તો એકનો ગુણાકાર દસ લાખ સાથે.
બીજો એક છે તે લાખના સ્થાનમાં છે એટલે પ્લસ કરી અને એકનો ગુણાકાર એક લાખ સાથે. ત્યાર પછી બે છે તે દસ હજારના સ્થાનમાં છે તો પ્લસ કરી અને બેનો ગુણાકાર દસ હજાર સાથે. ત્યાર પછી ત્રણ છે તે હજારના સ્થાનમાં છે તો પ્લસ કરી ત્રણનો ગુણાકાર હજાર સાથે. ઝીરો જે છે તે સોના સ્થાનમાં છે તો પ્લસ કરી ઝીરો ગુણ્યા સો. ફરી પાછો ઝીરો છે એ દશકના સ્થાનમાં છે તો પ્લસ કરીને ઝીરો ગુણ્યા દસ. અને છ જે છે તે એકમના સ્થાનમાં છે તો પ્લસ કરી અને છ ગુણ્યા એક. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, ત્રણ લાખ તેતાલીસ હજાર બસો ને પંદર. હવે ત્રણ લાખ તેતાલીસ હજાર બસો પંદર જે છે એમાં ત્રણનો ગુણાકાર આપણે એક લાખ સાથે કરવો પડશે કારણ કે એ લાખના સ્થાનમાં છે. પ્લસ ચાર જે છે તે દસ હજારના સ્થાનમાં છે એટલે ચાર ગુણ્યા દસ હજાર. ત્યાર પછી પ્લસ ત્રણ જે છે તે હજારના સ્થાનમાં છે એટલે ત્રણ ગુણ્યા હજાર. પ્લસ બે જે છે તે સોના સ્થાનમાં છે એટલે બે ગુણ્યા સો. પ્લસ એક જે છે તે દશકના સ્થાનમાં છે એટલે કે એક ગુણ્યા દસ. અને પાંચ જે છે તે એકમના અંકમાં છે એટલે પાંચ ગુણ્યા એક. ચાલો મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપેલી છે. ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો. અને આપણી એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને સરળતાથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો અને ત્યાંથી પણ તમે આ પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકશો. આ પીડીએફ તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે અને તમારા અભ્યાસ માટે ખૂબ ઉપયોગી છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. પ્રશ્ન નંબર ચાર, વિસ્તારના આધારે સંખ્યાને અંકમાં તથા શબ્દમાં લખો. હવે જો આઠનો ગુણાકાર દસ હજાર સાથે કર્યા છે એટલે આઠ જે છે તે દસ હજારના સ્થાનમાં, નવનો ગુણાકાર હજાર સાથે છે એટલે નવ છે તે હજારના સ્થાનમાં, ત્યાર પછી ત્રણનો ગુણાકાર સો સાથે એટલે ત્રણ સોના સ્થાનમાં, બેનો ગુણાકાર દસ સાથે એટલે બે છે તે દશકના સ્થાનમાં અને ચારનો ગુણાકાર એક સાથે એટલે ચાર જે છે તે એકમના સ્થાનમાં. તો નેવ્યાસી હજાર ત્રણસો ને ચોવીસ આ બની ગઈ આપણી સંખ્યા. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણનો ગુણાકાર આપણને દસ લાખ સાથે આપેલો છે એટલે ત્રણ જે છે તે દસ લાખના સ્થાનમાં જશે. બેનો ગુણાકાર એક એક લાખ સાથે આપેલો છે એટલે બે જે છે તે લાખના સ્થાનમાં જશે. સાત જે છે એનો ગુણાકાર દસ હજાર સાથે આપ્યો છે એટલે સાત જે છે તે દસ હજારના સ્થાનમાં જશે. પાંચનો ગુણાકાર એક હજાર સાથે છે તો પાંચ હજારના સ્થાનમાં, આઠનો ગુણાકાર સો સાથે છે એટલે આઠ સોના સ્થાનમાં, બેનો ગુણાકાર દસ સાથે છે એટલે બે દશકના સ્થાનમાં અને નવનો ગુણાકાર એક સાથે છે એટલે નવ એકમના અંકમાં. અને આખી સંખ્યા જે છે તે બનશે બત્રીસ લાખ પંચોતેર હજાર આઠસો ને ઓગણત્રીસ. ચાલો ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ. ત્રણનો ગુણાકાર દસ હજાર સાથે એટલે ત્રણ દસ હજારના સ્થાનમાં, સાતનો ગુણાકાર હજાર સાથે એટલે સાત જે છે તે કોને સ્થાનમાં આવશે? હજારના સ્થાનમાં. નવનો ગુણાકાર સો સાથે એટલે નવ સોના સ્થાનમાં, ઝીરોનો ગુણાકાર દસ સાથે એટલે એ આવશે દશકના સ્થાનમાં અને ચારનો ગુણાકાર કોઈ સંખ્યા સાથે નથી આપેલો એટલે કે એક સાથે ગણવાનો તો એકમના અંકમાં અને સંખ્યા આપણી બનશે સાડત્રીસ હજાર નવસો ચાર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર પાંચ. અહીંયા આપણને કહ્યું છે કે ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો એકવીસમાં બેની સ્થાન કિંમતનો ગુણાકાર શું મળે? હવે જો બેની સ્થાન કિંમતમાં તમે જોશો તો એક અંક જે છે ને બે, તે દશકના સ્થાનમાં છે એટલે એક વીસ, અને બીજો બે જે છે તે દસ હજારના સ્થાનમાં છે એટલે વીસ હજાર. તો એ બંનેની સ્થાન કિંમત થઈ વીસ હજાર ગુણ્યા વીસ એટલે કે વીસ હજાર અને વીસ. હવે એ બંનેનો આપણે ગુણાકાર કરીએ તો જવાબ આપણને મળશે ચાર લાખ. ચાલો ત્યાર પછી જોઈએ દાખલા નંબર છ. અહીંયા આપણને આવ્યું છે કે ત્રેસઠ લાખ પચાસ હજાર નવસો સુડતાલીસ સંખ્યામાં છનું સ્થાન બદલ્યા વગર બાકીના અંકોની ફરીને ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને? ચાલો હવે શું કહી છે કે છનું સ્થાન નથી બદલવાનું, બાકીની અંકો જે છે ને એને આપણે ગોઠવણી કરી અને ફેરવવાના છે. તો ચાલો તો છનું સ્થાન આપણે એમના રહેવા દઈએ તો છ તો અહીંયા છે દસ હજાર સોરી દસ લાખના સ્થાનમાં, તો ત્યાં તો કોઈ ફેરફાર નહીં થાય. ચાલો બાકીની સંખ્યાઓને આપણે ગોઠવવાની છે અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે, તો અહીંયા લાખના સ્થાનની અંદર સૌથી નાની સંખ્યા મૂકવી પડે. ત્યાર પછી એના કરતાં મોટી સંખ્યા જે છે તે દસ હજારના સ્થાનમાં, એના કરતાં મોટી હજારમાં, એના કરતાં મોટી જે છે તે સોના સ્થાનમાં, એના કરતાં મોટી દશકના સોના સ્થાનમાં, દશકના સ્થાનમાં અને એના કરતાં મોટી જે છે તે એકમના અંકમાં. તો આ રીતે આપણે ગોઠવણી કરીએ ને તો આપણને સૌથી નાની સંખ્યા મળે અને સૌથી નાની સંખ્યા મળશે સાહીઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને ઓગણએંસી. ચાલો ત્યાર પછી દાખલા નંબર સાત. પાંચ, નવ, બે અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરી બનતી પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા. જો પાંચ અંકની મોટા મોટી સંખ્યા બનાવવાની હોય અને એમાંય કોઈ પણ એક અંકનો બે વાર ઉપયોગ કરવાનો હોય તો જે સૌથી મોટો અંક હશે ને એનો આપણે બે વાર ઉપયોગ કરવો પડશે અને એ પણ આપણે પાંચ અંક છે એટલે કે દસ હજાર અને હજારના સ્થાનમાં ઉપયોગ કરવો પડશે. તો બે વખત નવ લઈએ, ત્યાર પછી એના કરતાં નાની સંખ્યા છ, એના કરતાં નાની પાંચ અને એના કરતાં નાની બે, એટલે આપણો જવાબ થઈ જશે નવ્વાણું હજાર છસો ને બાવન. દોસ્તો ફરી મળીશું આપણે આજે ચાલો યાદ કરીએ જે છે dhoran 7ના ગણિત વિષયનું જે ચાલો યાદ કરીએ છે તે ચાલો યાદ કરીએ એના બીજા મહાવરા સાથે. મિત્રો આ જે ચાલો યાદ કરીએ છે તેના દરેક મહાવરા માટે આપણે એક અલગ અલગ વિડીયો બનાવેલા છે, તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, પીડીએફ પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આ ચાલો યાદ કરીએ એના બધા જ મહાવરાના અલગ અલગ વિડીયો છે, બધા જ વિડીયો ખાસ જોઈ લેજો મિત્રો. અને આ ચાલો યાદ કરીએ પૂર્ણ થાય ત્યાર પછી આપણે ચેપ્ટર નંબર એકથી લઈ અને બધા ચેપ્ટરના વીડિયો અને પીડીએફ પણ મૂકેલા છે, તેનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ફરી મળીશું આપણે ચાલો યાદ કરીએના મહાવરા બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.